એક ઉમેદવાર અમારા ધ્યાનમાં આવ્યા છે જેનો સીટ ક્રમાંક એસ જીરો જીરો એકતાલીસ છે અને નામ છે પરમાર જયદીપસિંહ રાજેન્દ્રસિંહ. આ એટલા હોનાર અને એટલા હોશિયાર છે કે બસો દસ પ્રશ્ન જે એમસીક્યુ આધારિત પ્રશ્ન હતા એ બસો દસમાંથી બસો દસ પ્રશ્ન જે આન્સર કી આ બોર્ડ દ્વારા રજૂ કરવામાં આવી છે પ્રમાણે બસો દસમાંથી બસો દસ પ્રશ્ન આન્સર કી પ્રમાણે આ ઉમેદવારના સાચા છે. આન્સર કી પ્રમાણે જે આન્સર કી આવી છે ને એ આન્સર કીની અંદર ઘણા જે પ્રશ્નો જે છે એ પ્રશ્નોની અંદર પણ ભૂલ છે. આ એટલો હોનાર વ્યક્તિ છે કે જેને બસો દસમાંથી બસો દસ પ્રશ્ન સાચા પડે, પરંતુ પોતાની જે ઓએમઆર સીટ જે છે ને એ ઓએમઆર સીટ ભરવામાં આ ભાઈને સીટ નંબર ભરવામાં ભૂલ થાય છે. અમે આ હોનાર વ્યક્તિના નું નામ જેટલી પણ સ્પર્ધાત્મક પરીક્ષા છેલ્લા પાંચ વર્ષમાં લેવાય છે, યુપીએસસી, જીપીએસસી, ગૌણ સેવા, panchayat, Gujarat police recruitment board, corporation, આ બધી જ ભરતીમાં આ ભાઈનું નામ અમે તપાસ કરવાના પ્રયત્ન કર્યા, પણ આ ભાઈનું નામ અમને બીજી એક ભરતીમાં જોવા ન મળ્યું. આ જયદીપસિંહ રાજેન્દ્રસિંહ પરમાર જે છે એ જયદીપસિંહ રાજેન્દ્રસિંહ પરમારનું પણ એક રાજકીય કનેક્શન બહાર આવે છે. જે વર્તમાન આપણા જે ધરમપુર છે એ ધરમપુરના પૂર્વ કોર્પોરેટર રહી ચૂક્યા છે. એમના પપ્પા, એમના પિતાશ્રી છે રાજેન્દ્રસિંહ પરમાર, એ રાજકીય રાજકારણ સાથે પણ સંકળાયેલા છે. મેં તમને અગાઉ કીધું એમ પરીક્ષાના બે તબક્કા છે, પ્રિલિમ અને સીપીટી. વીસ તારીખે પરીક્ષા લેવાય પ્રિલિમની અને એકવીસ તારીખે સરકારને અચાનક જ બ્રહ્મજ્ઞાન થાય અને એક નોટિસ જાહેર કરે કે કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ જે સો માર્કની હતી એ અમે હવે રદ કરીએ છીએ. એટલે કોમ્પ્યુટરની સીપીટી એ રદ કરી નાખવામાં આવી અને લખવામાં આવ્યું કે બસો દસની જે પરીક્ષા લેવામાં આવી બસો દસ માર્કની, એમાંથી જ હવે મેરિટ યાદી બનશે. આ ભરતીની સંપૂર્ણ તપાસ પહેલાં તો એસઆઈટી, હું જે પુરાવા આપું એ પુરાવાના આધારે એસઆઈટી એની તપાસ કરે. બીજું, જે શંકાસ્પદ ઓએમઆર, જે અમારી પાસે બે શંકાસ્પદ ઓએમઆર છે, એ બંને શંકાસ્પદ ઓએમઆર જે છે એને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી એટલે કે એફએસએલમાં મોકલવામાં આવે. પરીક્ષા દરમિયાન જે અઢીથી જે સાડા પાંચનો જે સમયગાળો હતો એના સીસીટીવી રેકોર્ડિંગ એ ફરજિયાત કરવાના હતા, તો એ સીસીટીવી રેકોર્ડિંગને જગ જાહેર કરવામાં આવે. ચોથી માંગણી છે કે જયદીપસિંહ રાજેન્દ્રસિંહ પરમાર જે વ્યક્તિ છે એના ફક્ત બે મહિનાના સીડીઆર કોલ ડિટેલ રેશિયો જે છે એ પણ સાર્વજનિક કરવામાં આવે. એટલે આની તપાસ થવી ખૂબ જરૂરી છે. અમે એની સાથે એક બીજું પણ નામ આપી રહ્યા છીએ, મહાકાળ હિમાંગ ઈશ્વરભાઈ, એ પણ અમને શંકાના દાયરામાં લાગી રહ્યા છે.